જય સ્વામિનારાયણ. તારીખ 2/9/2024, શ્રાવણ માસ અમાસ સોમવાર. પૂજા કરે ને મન હોય બીજે, પૂજા કરી તેહ નહીં કહીજે. કરે જનો જે જપ હોમ દાન, સ્મૃતિ વિના તે ન કર્યા સમાન. સંવંત 1864ની સાલમાં શ્રી હરિ ગઢપુરથી સંતો પાર્ષદોને કાઠી દરબારો સાથે સંઘમાં ઘોડેસવાર થઈને ચાલ્યા. તે ઢીંકવાળી થઈને સારંગપુર જીવા ખાચરના દરબારમાં પધાર્યા. ત્યાં થોડા દિવસ રહ્યા અને સૌને અતિ સુખ આપ્યું. એ વખતે કારિયાણીથી વસ્તા ખાચર અને કુંડળથી અમરા પટગર અને મામૈયા પટગર વગેરે સારંગપુર આવ્યા ને શ્રીહરિને પોતાને ગામ તેડી જવા સારું વિનંતી કરી. તે બીજે દિવસે સવારે શ્રીહરિ ચાલ્યા તે સૌ સાથે કારિયાણી પધાર્યા અને ત્યાં એક રાત્રિ રોકાઈને કુંડળ ગામે રાઈબાઈના ઘરે પધાર્યા. ત્યાં તેમના તીવ્ર પ્રેમ અને એમની સંતો પ્રત્યેની લાગણી જોઈને ઘણા દિવસ રોકાયા. રાયબાઈ અતિ હેતે શ્રીહરિ અને સૌ સંતોને અતિ મહિમાએ વિવિધ રસોઈ કરાવીને જમાડતા. કુંડળમાં ગામથી પૂર્વ ભાગમાં બરવાળાના કેડા તરફ ઉતાવળી નદીમાં એક ગુનો છે. ત્યાં શ્રીહરિ સંતો અને સૌ હરિભક્તો દરરોજ નાહવા પધારતા. એક દિવસે શ્રીહરિ સૌ સંતો ભક્તોને સોમલા ખાચર, સુરા ખાચર આદિ કાઠી દરબારો સાથે ત્યાં ગુને નાહવા પધાર્યા. શ્રીહરિએ સૌ સંતો ભક્તો સાથે ધૂન કીર્તન કરતા થકા એ જળમાં ઘણીકવાર સુધી જળ ક્રીડા કરી. સૌ કાઠી દરબારો શ્રીહરિ અને સંતો નહાતા હતા, તેથી થોડાક આઘેરા નહાતા હતા. જ્યારે શ્રીહરિ સ્નાન ક્રીડા કરી રહ્યા ત્યારે મૂળજી બ્રહ્મચારીએ શ્રીહરિને કોરા વસ્ત્ર ધારણ કરાવ્યા. એક મોટેરા પથ્થર પર પ્રભુ વિરાજમાન થયા. એ વખતે સૌ કોઈ સ્નાન કરી વસ્ત્રો બદલીને શ્રીહરિના ચરણે પગે લાગતા હતા. જ્યારે સૌ કાઠી હરિભક્તો શ્રીહરિને પગે લાગવા આવ્યા ત્યારે પ્રભુ બોલ્યા જે તમારી કાયા અશુદ્ધ છે, અમોને અડશો નહીં, કેમ કે તમે નાયા છો પરંતુ ભગવાનની સ્મૃતિ વગર નાયા છો. જો નાતી વખતે ભગવાનની સ્મૃતિ ન હોય તો જળ રુધિર સમાન છે. પછી તો સૌ કાઠી દરબારો ફરી પાછા નાહવા ગયા ને ભગવાનની સ્મૃતિ સહિત નાહીને પરત આવ્યા ને શ્રીહરિને પગે લાગીને મહારાજને રાજી કર્યા. સૌ દરબારોએ સ્નાન કરતી વખતે ભગવાનની સ્મૃતિ રાખવાનો નિયમ લીધો ને શ્રીહરિને રાજી કર્યા. ત્યાં કુંડળમાં ઘણા દિવસ રોકાઈને શ્રીહરિ સૌને દર્શન કથા વાર્તાનું સુખ આપીને ત્યાંથી સૌ સાથે ગઢપુર પધાર્યા. સખા સહિત રહ્યા તહાં રાત, ગયા કુંડળ ઉઠી પ્રભાત. વૈશાકાઈ દિવસ તહા વાસ, સ્નેહ સેવા સજે સહુદાસ. પટગર અમરો ને મામૈયો, હરિ પૂજીને હરખિત થયો. રૂડા ભક્ત વળી રાઈ બાઈ, તેની સેવા તો સરસ ગણાઈ. નદી ત્યાં છે ઉતાવળી નામ, તેમાં નાવા ગયા ઘનશ્યામ. ગામથી તો પૂર્વ દિશ ભાગ, બરવાળે જવાનો છે માગ. વિષ અસ્ત ઉત્તર દિશે ત્યાં, રુદ નીરનો છે નદી માય. સખા સહિત સજી અસવારી, તેવા નાવા પધાર્યા મુરારી. વસ્ત્ર નાવાનું ધારીને અંગ અંગે, પ્રભુ નાવા બેઠા જન સંગે. પેઠા નદીમાં જળ શુદ્ધ ભાળી, બોલે જનો કીર્તન તાળી પાડી. સંતો હતા શ્રી હરિની હજુરા, કાઠી ગયા કાંઈક ત્યાંથી દૂર. જુવાન કાઠી જળ મધ્ય જઈને, કૂદા તહા કૂદા તર્યા બહુ પ્રમત્ત થઈને. પછીથી કોરા વસ્ત્ર ધરી, પછીથી કોરા ધરી વસ્ત્ર અંગે, આવ્યા પ્રભુ આગળ સૌ મંગે. પગે પ્રભુને અડવાનું ધાર્યું, ત્યાં વેણ એવું હરિએ ઉચાર્યું. અશુદ્ધ કાયા કરી છે જરૂર, માટે રહો સૌ અમથી જ દૂર. નાયા તમે ત્યાં નહીં શુદ્ધ નીર, ત્યાં તો હતું તે સઘળું રુધિર. માટે કરો સ્નાન સહુ ફરીને, વાણી વધુ તે મનમાં ધરીને, વાણી વધુ તે મનમાં ધરીને. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિલીલામૃત કળશ 6 વિશ્રામ 24માંથી.